કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીશ્રીની વિજાપુરના પીલવાઈ ખાતે મુલાકાત. કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે નવનિર્મિત વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ. આજરોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના પીલવાઈ ખાતે નવનિર્મિત વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ કર્યું હતું. કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે શેઠ ગિરધરલાલ ચુનીલાલ હાઈસ્કૂલ ટ્રસ્ટ, પીલવાઈ દ્વારા ભૂતપૂર્વ વિદ્યાર્થીની સ્મૃતિમાં નવનિર્મિત શ્રી સુંદરલાલ મંગળદાસ શાહ સાંસ્કૃતિક ભવન અને શ્રી અનિલચંદ્ર ગોકળદાસ શાહ વિદ્યાભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિદ્યાભવનના લોકાર્પણ બાદ કેન્દ્રીય મંત્રીશ્રીએ નવનિર્મિત વિદ્યાભવનમાં સ્માર્ટ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબ સહિત વિવિધ વર્ગખંડોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. આ અવસરે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી તેમજ તેમના પરિવારનું ટ્રસ્ટ દ્વારા શાલ ને વિદ્યાભવનનું સ્મૃતિ ચિહ્ન આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. વર્ષ ઓગણીસો સત્યાવીસથી સંચાલિત આ શાળા વિશે વિગતો આપતા ટ્રસ્ટીશ્રીઓએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ ગુણવત્તાસભર શિક્ષણ મેળવી સમાજના આદર્શ નાગરિક બને તે આ સંસ્થાની નેમ છે. તેમજ વર્ષ બે હજાર છવ્વીસમાં સંસ્થાને સો વર્ષ પૂર્ણ થયા તથા શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે શ્રી અમિતભાઈ શાહના પુત્ર ને આઈસીસી અધ્યક્ષ જય શાહ સહિત પરિવારના સભ્યો, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક, લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે કે જેગોડા, ટ્રસ્ટીશ્રીઓ, વિદ્યાર્થીઓ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.